Radhe Radhe, જય દ્વારકાધીશ. તો ચાલો આજે અમે આપણા આહિરોઈના ભરતકામ બતાવશું. 30થી 35 વર્ષ જૂના છે આપણે આ હેન્ડવર્ક છે અને આ ભરવું બહુ મુશ્કેલ છે અને આ ભરત બીજે ક્યાંય મળશે નહીં આહિરાણી સિવાય. ને આ તમે જોતા જાઓ. આ મારી મિયાન છે અને પડઝલ છે, થેલી છે અને આને પડઝલ કહેવાય. જ્યારે લગ્ન હોય ત્યારે અમારે લાડાને રાખે. આ થેલા છે. આ અમારે નાનું બાળક હોય ત્યારે ઘોડિયા અને રૂમાલ ને એ બધું છે. આ લાડાનો રૂમાલ કહેવાય, ભેઠે બાંધવાનો એ રૂમાલ છે. ને આ તોરણ છે, અમે લગ્ન પ્રસંગમાં તોરણ બાંધીએ આ ગોટેવાળા. આ બધું ભરત 30થી 35 વર્ષ જૂનું છે, પણ જો કેટલું સરસ લાગે છે. આ મારો રૂમાલ છે, એ ત્રાસ ઉપર ઢાંકવાનો હોય જ્યારે બાળકના ઘૂઘરા બંધાવી છોકરાના ત્યારે. અને આ પણ રૂમાલ છે. તો આ બધું વર્ક એકદમ હાર્ડ છે અને બહુ જ ભરતા ટાઈમ લાગે છે. અને આ બધું અમારે દીકરી જ્યારે જાય સાસરે ત્યારે અમે આ કરિયાવરમાં આપીએ છીએ. અમારે દીકરી નાની હોય ત્યાંથી જ એને આ બધું શીખડાવવામાં આવે કે આ બેટા તારે લઈ જવાનું છે અને તારે આવું કરવાનું છે. ત્યારથી દીકરી ભણતર ચાલુ હોય અને સાઈડમાં આવી રીતે આ હેન્ડવર્ક પણ શીખતી હોય, નાનપણથી જ શીખી જાય છે. ને આ અમારે દીકરીઓને પહેરવા માટે ઘાઘરો ને આ કમખી, આ બ્લાઉઝ છે. આ મારી દીકરીઓ પહેરે લગ્ન પ્રસંગમાં ને એમાં.
આ પણ બ્લાઉઝ છે, આને વાના ભરત કહેવાય. આને ભરતા એક વરસ જેટલું ટાઈમ લાગી જાય છે. એક ઘાઘરાને, ગોટાવાળા ઘાઘરાને ભરવામાં એક વરસ જેવું લાગી જાય ટાઈમ. ને આ મોતીવાળો ટોપલો છે. એ અમારે છોકરાના જ્યારે ઘૂઘરા બંધાવીએ ત્યારે આ ટોપલો પહેરાવીએ. અને મોતીથી આખો વર્ક કરેલો છે, આખો કવર કરેલો. આ જાકીટ છે, આ નાના છોકરાઓને પહેરાવવા માટેનું ભરત છે. ને આ વાંજળી કહેવાય. એ છોકરા નાના હોય ત્યારે એના ઘૂઘરા બંધાવી ત્યારે આ બધો સેટ આખો એને પહેરાવવામાં આવે. ને આ ઘાઘરો અમારે પાંચ કોરીઓ કહેવાય. આ પણ બહુ જ હાર્ડ છે ભરવામાં અને આને પણ બહુ જ ટાઈમ લાગે છે અને પહેરવામાં એટલો સરસ લાગે છે. અંદર આ બાવરિયા ભરત છે, ગોટીવાળું છે, અલગ અલગ આભલા ભરત છે અને બધું અલગ અલગ આ ઘાઘરામાં ભરત આવે છે. તો આને અમે પાંચ કોરીઓ કહીએ. આ સાચા ફૂલ કહેવાય, ઉપર બધા છે એ સાચા ફૂલ કહેવાય. અને આ એનું સેટનું બ્લાઉઝ. જોડીમાં જ છે, આ બ્લાઉઝ છે એનો. ને આ ઘઘરો અમે ઝાડ મોગરાનો કહીએ. આમાં પણ સાચા ફૂલ હોય, નીચે આને કહેવાય બુટડી અને સાઈડમાં હોય બાવરિયા, એને મોગરો કહીએ. અને આ સાચા ફૂલવાળો કહીએ અમે, ઝાડ મોગરાવાળો.
તો અમારો આહીરોનો હેન્ડવર્ક કેવું લાગવું જરાક બતાવજો. આ અમારા ગોટાવાળી કોર છે, આખી ઝાડ મોગરાના ઘાઘરાની આખી નીચે કોર આવે એની. ને આ વર્ક બહુ મુશ્કેલ છે, બધાને પણ આવડતું નથી આ વર્ક. ને અમારે આહીરોની દીકરીઓને નાનપણથી શીખડાવવામાં આવે છે. આ મારે ચૂંદડીના શેડા કહેવાય. આ ચૂંદડી હોય એના ઉપર આ પટ્ટી લગાવવામાં આવે છે. અમારા આહીરોનું ભરતકામ કેવું લાગવું કમેન્ટમાં જરૂર બતાવજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.